Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપે ચૂંટણી પહેલા જ પોતાનું ખાતું ખોલી દીધું છે. છેલ્લા ત્રણ દિવસના હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આજે સુરત લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર મુકેશભાઈ દલાલને બિનહરીફ જાહેર કરાયા છે. મુકેશભાઈ દલાલ સામે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. બે દિવસ સુધી ઉમેદવારી પત્રને લઈને ચાલેલા વિવાદ બાદ ચૂંટણી કમિશનરે તેમનું ઉમેદવારી પત્ર રદ કર્યું હતું. આ ઉપરાંત સુરત બેઠક પરથી અન્ય પાર્ટીઓ અને અપક્ષ એમ કુલ મળીને આઠ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે ચૂંટણી મેદાને હતા, જેમાંથી આ તમામ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્ર આજે પરત ખેંચી લેતા ભાજપના મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. ગુજરાતના રાજકીય ઇતિહાસમાં સુરત લોકસભા બેઠકની આ ઘટના ઇતિહાસમાં લખાશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ટ્વિટર મારફત જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને સુરતે પહેલું કમળ અર્પણ કર્યું છે.
સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ, જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. ઇલેક્શન પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે. ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું. સુરતની આ લોકસભાની સીટ એ ચારસો પારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે.
ગુજરાતમાં અને દેશમાં પહેલું કમળ ખીલ્યું છે તે હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કમલ ચરણોમાં અર્પણ કરું છું. આ જે જીત છે એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે લક્ષ્યાંક છે, અબ કે બાર ચારસો પાર, તે દિશામાંનું પહેલું કદમ છે, ફર્સ્ટ સ્ટેપ છે.